આ મારું પાંચસો પાટણ. હા.
હમ કનો ફોન આવ્યો?
કંટાળ, ઓ કંટાળ,
હેલો, શાંતિ રાખો. હા બોલો, ન્યામોજી બોલ્યા એમ? હા બોલો બોલો.
કંટાળ, પેલા લોન
એટલે શાંતિ રાખો કે યાર, હું લોહી પીવા આયા હોય યાર, શાંતિ રાખો ઘડી વાર. બોલો કહું, ચો જવાનું તું? એવું છે એમ?
કંટાળ, પેલા લોન વાળાના ફોન ઉપર ફોન આયા કરી ત્રણ હપ્તા ચડાય તમારી ગાડીના.
એટલે યાર શાંતિ રાખો, વર્ધી વાળાનો ફોન આવ્યો મારે યાર, વાત કરવા દ્યો કે. હા બોલો, ચોટીલા જવું તું એમ? હા તે કશો વાંધો નહીં, ગાડી આવી જાય.
ચોટીલા પહી જજો ગાડી લઈને, પણ આ ગાડીના હપ્તા ચડાય લોન વાળા મારા ઉપર ફોન કર કર કરી યાર.
અલ્યા પણ શાંતિ રાખો કે પૈસા ભૂલ લેવા લોહી પીવા આયા છે, વર્ધી લેવા દો કોક ને. હા બોલો, હું કહેતા હતા? હા તે ગાડી આવી જા, ચો ના પાડી કયો. ભાડું? હા ભાડું તો સાડા સો હજાર રૂપિયા દેજો ને.
ગંડાળ,
એટલે શાંતિ રાખો કે યાર, ખબર નહીં પડતી યાર, હવે વર્ધીની વાત ચાલે.
પેલા હપ્તા નખાઈ દો કી.
સાડા સો હજાર હાલ દેજો હેડો.
ગંડાળ,
એટલે યાર ચો વધારે કીધા હી, માપના તો કીધા હે ને, ગાડી તો જોવો યાર, બલેનો ગાડી હે, જેવી તેવી નહીં યાર.
ગંડાળ, ઓ ગંડાળ,
એટલે શાંતિ રાખ કઈ યાર, તું એ વર્ધી આવી હે ને યાર, વચ્ચે બોલ બોલ ના કરી યાર, વર્ધી લેવા દે યાર.
પેલા હપ્તાનું કોક કરો કે યાર, ભલા મોણા લોન વાળા મારા લોહી પી જઈ યાર.
હા એટલે યાર ચો વધારે પૈસા કીધા, માપના તો કીધા હી. એસી નહીં હેડવાનું વાત કરી રહ્યા હો તે મફત યાદ હે.
એસી એસી પહી આટજો, પેલા પૈસાનું કોક કરો કે.
હા તે એક કામ કરો, હમ સો હજાર બસો હાલ દેજો બસ.
આ ગંડાળ,
હા ના ના હવે યાર ઓછું ના થાય યાર, તમે તો યાર કેવા છો યાર, અમારે પૈસા કમાવું પડે કે ના કમાવું પડે?
મારી વાત તો આપણો ગંડાળ. આ ગંડાળ, ગંડાળ,
ઓવા એટલે યાર તમારે હા કશો વાંધો નહીં બસ, રાઉન્ડ ફિગર છ હજાર રૂપિયા રાખી દો અને ચાણા ગાડી જોવો. બોલો,
આ બાજુ જુઓ યાર.
કાલ જવાનું? હા કાલ હોજી.
આ ગંડાળ,
હા તે કશો વાંધો નહીં, કાલ હોજી હું ગાડી લઈને તમારા ઘેર આવી ગયો, બરાબર?
આ ગાડીના હપ્તા યાર
એટલે શાંતિ રાખો કઈ યાર, હું મગજ ખોસો. હારું હારું હો, કાલ હોજી ગાડી આવી જા હો.
દેતા નહીં.
એ હા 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 ચલો પેસેન્જરી સો જણા હીન. હા તે કશો વાંધો નહીં, આવી જાય હો. ઓ હા
ગંડાળ, ગાડીના હપ્તા.
હા તે કશો વાંધો નહીં હો, કાલ આવી ગયો, કાલ કાલ.
આ ગંડાળ, ગાડીના હપ્તા. અલે ગંડાળ, ગાડીના હપ્તા યાર. ઓ બાપા રે, ગંડાળ, ગાડીના હપ્તા. તમે ભલા મોણા મારું ઉપર લોન નહીં કરી, તમારી ગાડીના હપ્તા ચડાઈ લોન વાળા મને ફોન કરી. અલ્યા તારી કઈડો તો વાપરતોય નહીં. લે ચીડે ચીડે જવા દે.
કંડાળ હપ્તા, આ કંડાળ તમાર ગાડીના હપ્તા. તમે મારા ઉપર લોન નહીં કરી કંડાળ, તમાર ગાડીના હપ્તા યાર. એટલે યાર પેલો લોન વાળો મારા ઘેર આવીને લોહી પી જાય યાર. ફોન ઉપર ફોન કરે ને તમે તો વાપરતાય નહીં. કંડાળ, ઓ કંડાળ, કંડાળ, અલે વાપરો કે કંડાળ, કંડાળ.
અલ્યા એ તું મારા ચીડી ચીડી ના, હું શટલ મારવા જાઉં છું હો.
અલે પણ મારી વાત તો વાપરો એ કંડાળ, કંડાળ. હમ શટલ મારવા જઉં છું એમ કરીને જતા રહ્યા, પણ ઘેર તો આવશે ને ચો જાહી. ગમે કરીને ઓન ગાડીના હપ્તા ઘટાડવા પડશે મારે. મારા ઉપર લોન કરી હે તો લોન વાળો મારા ઘેર આવીને લોહી પી જાય. શટલ મારવા જાય એટલે ઘેર આવશે. વાયકણ જ ઉભો રહ્યા દે રોડ ઉપર, ચો જાહી રે.
હા બોલા.
હા બા, મજા?
હા મજા મજા. કેટલા જવું છે?
હાઈવે જવું, હાઈવે.
હાઈવે જવું છે એમ?
ઓહો ના બા, બેહો ને, હું તો હેડતો હેડતો જાઉં.
બેહી જા તને હેડ. એટલે હેડ તો હેડ તો ચાણા જાય. બેહી જા બેહી જા હેડ જલ્દી.
હેડો, બેહી જતા આગળ બેહો પાછા.
આગળ આવતો રે ને.
એ હા, જવા દો બા. બા આવજો તાર, હું આવી જાઉં.
હા હા કશો વાંધો નહીં હો.
એ હારું.
એ
હા,
તારો ચિયો તારો ભાલ છે?
ચમ શાનું ભાડું?
ભાડું તો હોય જ કે ગાડી નહીં બેઠો તું યા. લાવ વીસ રૂપિયા.
એ બા, તમે મને ગાડી બેહાર્યો, હું હાથે નહીં બેઠો ગાડી.
અરે માર તો રોડ ઉપર કોઈ કામ નતું, હું તો તને ઉતારવા આવ્યો હતો. વીસ રૂપિયા લાય.
પણ મેં તો તમે કીધું બા મને ઉતારવા, હું તમને તો કીધું બા હું હેડતો હેડતો જવું હાઈવે.
તે હું લેવા બેસી ગયો તો તારે? હે
પણ આવું ભાડું ના હોય.
ભાડું લાય ને કે હવે તું ગયો.
ના, હું ભાડું નહીં હાલવાનો. જો
હું કીધું
આ તો ભાડાની ગાડી હે, ફરવાની ગાડી હે. તો
શટલમાં ફેવરું છું સમજો, શટલમાં ફેરવવા લાયા હું કઈ અને તું લે ના પાડી રે. વીસ રૂપિયા ઘાટ ઘાટ.
બા પણ મારી જોડે પૈસા નહીં,
એ મારે નહીં જોવાનું, પૈસા ને હું ધણી છું, પૈસા લાય તું. લાય વીસ રૂપિયા.
દસ રૂપિયા પડ્યા હે.
એટલે દસ રૂપિયા બીજા ખાટ.
નહીં, આ તો સેમ હમણાં ખાવા માટે હું હાઈવે પર આવ્યો તો ફરતો ફરતો.
હાથ પનોતી દસ રૂપિયા લઈને જ ફરી નીકળ હેઠ.
લાવ દસ રૂપિયા પાછા આવ્યા.
ઉપરથી દસ રૂપિયા ઓછા આલ્યા હે અને હારે દસ રૂપિયા પાછા માગી. તને શરમ આપી જો લ્યા, મફત ના બેહી ગાડીમાં.
એ તમે મને બિહાર્યો, હું નહીં બેઠો, વાત કરો તમે કહો કે ભોળા બેસી જાય એટલા સુધી હાઈવે સુધી.
એટલે કઈ હું તો હાઈવે ઉપર નતો આવવાનો, હું તો તને ઉતારવા આવ્યો, હું તો હવે પાછો ગયો.
પણ તમારે ચોખવટ કરવી પડે, ભોળા વીસ રૂપિયા થાય તો હું બેહતો જ નહીં, હેડ તો ના આવત.
જે તને ખબર નહીં પડતી કે બહાર શટલ મારી હે, જા હેડ ઉપર હેડ.
મને હું ખબર? હવે મારા સેવ મમરા બાકી લેવા પડશે એમ.
એ તારે જે કરવું કરજે, મારો વર્ષે જો કર ભાડું આલવા નહીં દેવું. જો દસ રૂપિયા પનોતી આલ્યા, વધારે ના આલ્યા. હવે પાછો વળી જવા દે.
આ હવાની બફોર થવા આવી, કઈડો શટલ મારવા જો મારો ઉડશે એકન ને એકન રહ્યો ખું, પણ આજ આખો દાડો હાથમી જાય તારજો ગળી હોય રહેવું. હું એ જોઉં છું હીરો ચેટલી ગળા નહીં આવતો, આવશે તો હોય જ ને, ચો જા હોય ને હોય બેહી રહું.
આવો ચંપાઈ,
હા ગડી તો હેડ્યા,
કેટલા જવું મોટી માં?
અમારે તો બસ સ્ટેન્ડ જવું.
બસ સ્ટેન્ડ જવું છે એમ?
ઓવા, તમે ચો હેડ્યા?
હા તે બેસી જાઓ. તમારે બસ સ્ટેન્ડ જવું, બસ સ્ટેન્ડ મૂકવા આવું.
હા તો આ તો ભાઈ બેહી ગયો.
હા તું હા તો બેસી જાઓ.
લેવડો, આ બેહી ગયા.
બેઠા.
ખરેખર આ લોનના કઠલામાં પડ્યો ને હું વગર જોતનો એટલો હેરાન થઉં ને, જિંદગીમાં કોઈ દા લોન કે લેણું ન કરાય. ટાઈમે ખાવાનું ભાવતું નહીં, કૂતરતું નહીં, એવો હેરાન થવું ને ના પૂછો વાત. ચાંદનો વાટ જોઈને બેઠો હું, આવે આ ગયડો ચાણ આવશે. લે તારી ગયડો ગયડા એ ગયડો ઉભો રે, ગયડા ગયડા હમ, જતો રહ્યો. ગયડાની ગાડીની ચાંદની રાહ જોઈને વાયકણ બેઠો તો મારો ઉડશે રફો રફ નેહરી ગયો. ખરેખર ઓમ તો ઓમ લમડા ફોડીને બેઠો તો કઉ ચાણ ગયડો આવે, ચાણ એને ઊભો રાખી અને એની ગાડીની ચાવી જ પડાઈ લઉં, પણ મારો ઉડશે રફો રફ નેહરી ગયો. હવે ઓમ જો એટલે હવે ઓમ લમડા ફોડવા પડશે. બાકી આજ ઓયથી જાવું નહીં, ચોકડી આગળ જ ઊભો રહું, ઓય તો આવશે નિરાચવા જાહી. ઈવન આ ઘેર આબા તો ઈવન ઓયથી નીકળવું જ પડશે. ગમે થાય આજ દાડો હો હાથમી જતો, પણ ઘેર જાવું નહીં હોય, ચોકડી ઉપર જ ઊભો રહેવા દે. ચેટલી ગળા નહીં આવતો હું એ જોઉં છું.
હા બા, તમે બસ સ્ટેન્ડ લાવે ને તમારે ખૂબ ખૂબ આભાર.
હા, હવે ચંપુલાલ ઈમો છો આભાર માનવાનો આવે ભાઈ.
હા, એ તો કશો વાંધો નહીં, હડો હો, આવજો.
એ એ ચંપુલાલ, ભાડું ચિયો તમારો ભાઈ છે?
ભાડું?
હા,
હાનું ભાડું બા?
એટલે આ ગાડી શટલ ની છે, હું શટલ માં ફરું છું, બરાબર છે? વીસ રૂપિયા ભાડું લાવો છો ને મને.
અલ્યા તારી બા, ભાડું જ નહીં પણ ગુજા
એ મારે નહીં જવાનું તો હું લેવા ગાડી બેઠા હતા, એ ભાડું નતું તો
બા નહીં છૂટા પૈસા નહીં આપું જા લેજો
એ મારે નહીં જવાનું ચંપુલાલ, ભાડું તો આલું જ પડશે.
ભાડું. લે પછી તો આવતા જતા આપી દે હો.
એ મારતો જતો ના ચાલે ભલામણ, મારા હોજે હિસાબ રાખવાનો હોય, સમજ્યા?
અલ્યા તારી
પૈસા લાવો છો ને મને.
નહીં પણ નકા આપી દો જો બા, જો પૈસા જો.
એટલે તા આવડું મોટું ખોટું પહેરી હું લેવા નીકળી કીધા દસ રૂપિયા રાખી તો નહીં લે. હે
લે કશે વાંધો નહીં, હોજે તમે આવે એટલે હું આપી દે હો.
હોજે નહીં, અત્યારે પૈસા હાલવા કે નહીં હાલવા?
ના પૈસા પણ ના હોય તો આલું ના.
નહીં હાલવા એમ ને? કશું વાંધો નહીં, મેં તને ચોથી બિહાર હતો ઈ કણ હું તને પાછો ઉતારી દઉં, બરાબર છે? હે
અલ્યા
ઉભો રે, પૈસા નહીં તો લુખાઈ એમની હું લે નીકળી. હે જતો રે મોય, હે ચોથી લાવ ઈ કણ પાછો ઉતારી આવું.
અલ્યા તારી કૈડો વળ્યો છે. આ વખત તો આ સાઈડમાં બેહી રહેવું નહીં, વચ્ચો વચ ઊભો રહું, પછી તો અહીં ગાડી જવા દે. હા હમ હો આબા દે તો બિયા વગર વચ્ચો વચ ઊભો રહું.
અલ્યા
અલ્યા એ મને સાઈડમાં નતો કરવાનો યાર.
અરે યાર, સાઈડમાં કરવાની ચો વાત કરો? કોક સાધન વાળા દોગમ યાર છો યાર. પેલી એવડી મોટી ગાડી જી દેખાણી ના તમને વચ્ચો જ આજના ભા થઈ જો તે રોડ વચ્ચે.
એ ગાડી રોડ ઉપર ના નીકળે ને એટલે જ હું રોડ વચ્ચે ઊભો તો યાર ભલા મોણા. અને તમે શીખાવો બે જણા ચોહી આઈ જાય, મને સાઈડમાં કરી દીધો.
ઓહો, રોડ ચો તમારા બાનો છે
અલ્યા બે ગાડી કઈડો છે, કોઈ બીજું નહીં. અને કઈડો ગાડી હે ને મારા ઉપર લોન કરાવીને લાયો છે, અને હવે હપ્તા ભરતો નહીં, ત્રણ હપ્તા ચડાઈ ના ગાડીના.
તે?
તે હપ્તા વાળા રે ને મારા ઘેર આયા ઈ લોહી પી જઈ અને મને ફોન કરી કરીને હેરાન કરી છે.
એટલે હું ચાંદનો એને પકડવા ચેડે થયો. તે મારા વર્ષે ઘડીક ગાડી ઓમ લઈને જાય છે તો ઘડીક ઓમ ગાડી લઈને જાય છે, મારા હોમ ધ્યાન ચાલતો નહીં. એટલે હું વચ્ચે માટે ઊભો રહ્યો તો હું કહું કોઈ કરતા ગાડી ઊભી રાખે તો હું એની ચાવી પડાઈ લઉં, પણ મારો ઓળખ્યો નેહરી ગયો. તમારે બે જણા મને સાઈડમાં નતો કરવાની યાર.
પણ યાર સીધે સીધું એના કૈડાના ઘેર જવરાય ઉઘરાણી કરવા. આવી રીતના વચ્ચે જ ભારો અને કૈડાના ગાડી હજી કોઈ જોવે એવી નહીં ફાવતી, ઓછી ફાવે હ ચોક ઉલાડી મેલી તો યાર આ રીત છે રીવે ને તમે જો તો બીરે કે નહીં મારી.
તમને હું લાગે હું ઘેર નહીં ગયો હોય? અલ્યા ઘેર જઈને તો હું કંટાળ્યો છું ભલા મોણા. એને મારા હોમું ધ્યાને આલ્યું નતું અને ગાડી મારી મેલી તે જતો રે આ બાજુ.
એ પણ આપણા બધાને ભેગા થઈને જવાનું હતું, આ રીતના મરવા ના આવી જવાય યાર વચ્ચે.
અલ્યા મારવા નતો આયો, ગાડી ઊભી રખાવા માટે થઈને વચ્ચે આયો તો.
તમારા ભલામણ પેલા મને જોન તો કરવી પડે કે ના કરવી પડે કે ગયડો યાર હપ્તા ભરતો ને દોડ દોડ કરે હ ને મને હેરાન કરે, તો અમે એના ઘેર ના ઠપકો ના આલો તેના ઘેર જઈને.
અલ્યા અલ્યા ઠપકા નીચો અસર થાય હે ઈને.
હા પણ એમ નહીં, તમારે મગજ હ નહીં, તમને ખબર હ કે આ કૈડો ચેવો હ, આપણે સારી રીતે ઓળખે છે એને, તો પછી તમારે તમારા નોમે એને ગાડી ચો લઈ આવવાની આવે છે.
અલ્યા ઓમ તો હું એના લોન ના કરી આલો, પણ હું ઊંઝ્યો તો નીરો આયો.
કળવાજી, એ કળવાજી, એટલે આ કળવાજી કેમ આ હુઈ જાય હજુ? મોજા પડ્યા કુ? ઓ કળવાજી, કળવાજી,
હમ હું સા કઈડા હવાર હવાર ના પરમાં ઊંઘવા દે કી હું કા દાડો ખરાબ કરવા આયો છી?
એટલે મોજા પડ્યા કુ?
કોઈ મોદો પડે નહીં, ઊંઘવા દે કોક ના.
એટલે આ ભલા મોણા માથે તડકો આવ્યો, આટલી ઘડી ના હુઈ જવાનું હોય. ઉભા થો, ઉભા થો.
હમ હોકી દાડો હાથમી જ જતો, તારે તો જોવા ના આવે. તાર ઘેર ઊંઝ્યો તને પાર કરવું કે મારા ઘેર હોકી હું આખો દાડી જોઈ રહ્યો તો તારે તો જોવા ના આવે કે.
એટલે એટલે આ તમે તાર મારું કોમ પટાઈને તમે તાર હુઈ રહેજો, ચો ના પાડી લે હેડજો, કોમ પટાઈ દઈએ આપણું.
ઓહો, એટલે તમે એના માટે આયા હો?
ઓ વાહ, લોન કરી આલો કે યાર.
મેં યાર તને લોન ની ચોખી ના જ પાડી, લોન હું નહીં કરી આલું. હું લોન કરીને ધાબુ નહીં ભરાવતો અને તને લોન કરી આલે. લોન ની વાત નહીં કરવાની યાર. મહિનો થાય ને હપ્તો આઈને ઉભો રે, ખબર ના પડે તો અહીં લાઈન ભરવા.
એટલે એ તો તમારે તો ભરવા હી યાર, હપ્તો મારા ભરવાનો હી યાર. તમારી સિબિલ ડાઉન નહીં થવા દો બસ ભલા માણો.
એટલે તારે તો ફેક્ટરીઓ ચાલી ને એટલે તું હપ્તા લાઈન ભરે.
એમ નહીં યાર, તમે મને લોન કરી આલજો, હું ગાડી લાયો, ગાડી ફેવરી ફેવરીને કમાયો ને હપ્તો ભર્યો.
હમ પણ મારે બધા કઠલામ પડવું જ નહીં, મારે લોન કરી આલવી જ નહીં. ચોખ્ખી ના નથી પાડી એ વખત મીણ નહીં આવે. જો
એટલે કહેતા હોય તો યાર પજે પડું યાર ભાઈ.
હું જો ભગવાન બીજો હું, તમે મારા પગે પડો, મારા લોન લઈ અને લેણું કરવું નહીં, લોન નો મેળ નહીં આવે. તમે અત્યારે દાડો ખરાબ કર્યા વગર જેવા પગે આયા ને એને પગે પાછા જતા રહો.
એટલે આ પણ કડવાજી ભલામણ, આ હું ધંધો હારો હોજી રહ્યો હું, તમે જ ભલામણ એમાં ના પાડો છો અને ગામમાં રખડું તોય તમે ક્યાં વાળા કે બા આખો દાર રખડી, મારે તો ચી બાત જવું યાર.
ભલા મોણે તમાર હારામ હારો ધંધો કરવો ને મૂડી વગરનો તો ભીખ માગો વાટકો લઈને ગોમે ગોમ, એમાં લોને નહીં કરવી પડે, પૈસાનું રોકાણ નહીં થાય.
એ ભીખ માગી બીજા આબા ના માગી વાત કરો ભલામણ, તમે લોન કરી આલો બસ, મારે બીજું કશું જોતું નહીં, મારે ગાડી લાવી.
લોન કરી એ બીજા વાહના તાણા કળવોજી નહીં તાણી.
એટલે તમે એકના બે નહીં થઈ.
માર લોન નોમે હા ને કશું કરવું જ નહીં ભલા મોણ. એમ તો એવી રીતે લોન લઈને અત્યારે ઘરે ધાબુ ના ભરાઈ દીધું હોત, આ પતરાવાળામાં થોડો રહેતો હોત.
પણ યાર મારે ધંધો કરવો છે યાર, તમારા નામે મને લોન લઈ આલો, ટાઈમે હપ્તો આવી જા ભાઈ.
ના, મારા લોન ના ડખમ પડવું જ નહીં, મને બધી ખબર પાછળથી હું થાય.
એટલે તમે એકના બે નહીં થઈ એમ ને.
ના ના વળી લોન નહીં કરવી. કંટાળો લેવરાવો એક તો.
હવે મારી વાત સાંભળો,
અલે ગયા લોન ની ના પાડી માટે ઈટ ના તોડવાની હોય યાર, આવી કોઈ જબરજસ્તી ના હોય યાર.
હું તમને ચોળવા નહીં લાયો.
તો
લોન મને કરી આલવી છે કે નહીં કરી આલવી એમ કહો, નકર હું જ હોય ને મરી જાઉં.
આવું ના હોય યાર, કોઈ
કરી આલવી કે નહીં?
લોન નો મેન નહીં આવે યાર.
લોન તો કરી આલવી પડશે, નકર આ ઈટ ચોળી અને હું મરી જાઉં. આ બાપા,
અલ્યા તારી આયરો નોતું કરવા બેઠો છે. વાજુ ખુ
બાજુ બાજુ બાજુ
ઈટ પડતી મેલો, આવી રીતે ને આવી રીતે વાત છે ખોટું. અરે અરે અલ્યા બા મારી વાત સાંભળો.
ના, મારે મરી જ જવું હવે. તમે લોન કરી આલશો કે નહીં એમ કહો.
અલ્યા પણ
આ બાબા રે,
ભલા મોણા લોન તમારે કરવી નહીં, મારે કરવી નહીં.
ના, મારે ગાડી લાવી છે એટલે તમારા નોમે મને લોન કરી આલો, એટલે મારા ગાડી આવી જાય, હું ધંધો કરતો થઈ જાઉં.
અલ્યા એ અલ્યા તારી આ કૈડાએ તો હલવાયા. હવે લોન કરી આલવી પડશે ને કાર્યો હોય મરી જા તો મારા ઓછું ખોટું મને બારમું ભરાવશે. મારી વાત આપણે ચોઈ ચોળવી નહીં, લોન કરી આલે કરી આલે.
કરી આલશો ને?
ઉવા ઉવા બે દાડામાં વિચારીએ આપણે, બે દાડામાં લોન કરાવી દઈએ બસ.
ના, બે જ એમ નહીં, હાલે હેડો મારા હંગાત ને મને લોન કરાવ, મારા ગાડી લાવી છે આજના.
અલ્યા બધા કાગળિયા ને બધું ભેગું કરવું પડે ભલા મોણા, તરત લોન થઈ જાય. કો એજન્ટ ના ગોતવું પડે યાર.
બધું ખોલેલું જ છે, તમે હું લે ચિંતા કરો, ખાલી કાગળિયા લઈ રહો,
વાહ બધું તૈયાર જ છે, તમારું જ કામ બહુ ફાસ્ટ છે યાર.
બધું તૈયાર જ છે. તો ફાસ્ટ તો રાખવું જ પડે કે ગાડી લાવવાની એ વાત કરો.
હારું હેડો બપોરે આવો, બપોરે જઈએ બસ.
બાપા રે,
ભલા મોણા યાર, તમે તો ઘણી વાર યાર આવું ના હોય હાવ કે ભાઈ.
ના હાલ હાલ કાગળ લઈ લો, નકર હું વનમાં મરી જાઉં.
અલ્યા અલ્યા મરી જાઓ મરી જાઓ, હાચુકલા હમણાં કલાકારનું વાક છે તો.
હા બાપા રે,
મારી વાત હોભળો, હજી મેં દાંતણે કાઢ્યું નહીં યાર.
હા બાપા રે, દાંતાને કાઢવું નહીં, કશું કરવું નહીં, તમે કાગળે લઈ લો, નકર હું વન વન મરી ગયો.
હમ હારું યાર, જો મળવું નહીં, હું કાગળીએ લઈને આવું.
આ લેતા હો. મારે વર્ષો કઈની વાત તો ગોતતો નહીં. આ રોડું લીધું તને તો મેળે જ આવ્યો છે. ઢેમણે ઢેમણે થઈ ગયા. એટલે હેડો કા.
આ આયો કંટાળ. ચોકન જવાનું કો, ચોકન જવાનું.
હા, પેલા ઓફિસે જવાનું, બરાબર છે?
ઓહો, ચપ્પલમાં મારા ઓછો કોટા બેહી ગયા હી.
પેલા બેંકમાં જતા આવીએ, બરાબર છે? બેંકમાં જઈ અને પછી ગાડીના શોરૂમમાં જઈએ, બરાબર?
હા, હાલ તો ઓફિસ નતા ગયા તા?
હા, તે ઓફિસ જ કહેવાય કે યાર, બેંક એટલે ઓફિસ ના કહેવાય?
હારું હારું હેડો,
તારા ભલામણ બેસી જો.
જવા દો.
બેઠા.
હાવ એટલા લોન કરી આલી
બરાબર હલવાય હલ કાઢો તો તો તમે એમ ને
તાણી ભલા મોણ. આમ તો બાકી મને ચી નહીં ખબર, એનો કાટ મોનો કાટ માણસ છે અને એક નંબરનો લબાડ માણસ છે, પણ એ વખત એવો મને મજબૂર કર્યો તો તે મારા મજબૂરી મારે લોન કરી આલવી પડી ને.
જબર હલવાણા હો કડવાજી. તમે તો કૈડાએ તમને કુવામાં ઉતારીને વરદ વાઢી નાખ્યો,
એવો હલવાડું ને ભલા મોણા વાત જ પૂછો નહીં તમે. તમે નહીં મોનો, દાડો ઉગતો નહીં અને તરત હપ્તાવાળા ઘેર આવતા નહીં. મારા હંતા તું ફરવું પડે ભલા મોણા, તરત જોને ખાધું નહીં એ દાડાનું. બોલો.
એ વાત ખરી.
કડવાજી, ઈમો ભાઈ તમારે શું ચિંતા કરવાના આવે? બા હપ્તા નહીં ભરી તો ગાડી ખેંચી જાય.
હમ સિબિલ તો મારી ખરાબ થાય ને ભલા મોણા, મને ફેરવાની કોઈ લોને ના આલે. મારા ઉપર લોન કરાય એ બધી ચિંતા મને છે.
એ વાતે ખરી હો.
તાણી ચારનો ઉભો છું તો મારા વર્ષો ઘડી કોમ જાય છે, ઘડી કોમ જાય છે. હાલ હું પકડ્યા ભેગો હતો, તમે બે જણા ખોટા આવી ગયા યાર.
ઈ માટે ના હાથમાં આવે કૈડો. મારી વાત હોભળો, આ તો ઠીક વસ્તુ હ કે તમે ઈને ગાડી લઈને આલી. હમણાં કદાચ એના નોમે તમે ગાડી લીધી હોય ને તો કૈડો ઘડી વારે હખવારો તમને થવા ના દે.
વાત સાચી, એમ તો મારા વર્ષો જીબ્બાઈ ના દે ને.
તાણે ઉભા ઉભા હપ્તા ભરાવા કે કડવાજી હપ્તા ભરો, હું હાલ મરી જઉં. બી કાલીને હપ્તા ભરાવા કૈડાના તો તમે ઓળખતા નહીં.
અલે સારી રીતે ઓળખું, પણ હવે તો જુઓ શેર માથે હવા શેર મુઈએ થાય, ગાડી જ પડાઈ લઉં ને ખાલી ઓથી નીકળવા દ્યો.
હે કડવાજી, કૈડો હોયથી હોય વાટા ચમ મારે હતી?
હા અલે શી ખબર, એ તો મને ખબર નહીં. ઘડીક ઓમ જ્યો, પાહો ઓમ જ્યો અને પાહો ઓમ હેડ્યો છે.
હાલ આમ જો એમ ને.
ઉવા હમણાં જોજો ઘડીક લઈને નીકળશે તો ઓમ જાહા પાહો.
હા, આવી રીતના હોય ભભા કૈડો પકડવા નહીં દે. મારી વાત હોભળો ગોવિંદજી, તમે ઘેર જો અને બાઈક લેતા આવજો.
હા,
હડો કૈડો ઓ ઓ કૈડો કદાચ આમ જાય ગાડી લઈને તો આપણે બાઈક લઈ કૈડા ચીડે ચીડે થઈએ.
બાઈક લેતા આવ.
વાત સાચી હો, આઈડિયા જબરજસ્ત. બાઈક લઈને ચેડે થઈએ પછી આપણે પહોંચી મળશું. હીરો જો જા બાઈક આડું કરી તરત હું ચાવી પડાઈ લઈ.
બરાબર છે, બરાબર છે, હું લેતા આવું બાઈક.
હા,
હેડો તાર.
જો ફટાફટ તમારું બાઈક લેતા આવજો.
એ
નકો હોય ભપ તો કઈડો હાથમાં આવી રહ્યો.
લાલબા વર રાખીને જ ઉભા રહો, હમણાં હાલત ન્યા કરશે. ચાંદનો વાટા ફેરા મારી રહ્યો હે રહ્યો.
આ બાદો એને એલકે નીકળવા દો, તમે ચિંતા ના કરો. તમે એકલા હતા આટલી ઘડા, હવે તો આપણે ત્રણ જણા થયા.
આવી તો ગાડી જ પડાઈ લેવી હે.
આ બાદો
લ્યા ઉતર લે, ઉતર નીકળ હેર પછી.
પેલા બા લેતા જો કલ્યા,
તારા ખીચામાં પૈસા પડે યાર એમ કેજે પેલા
પૈસા જ નહીં
તો એમને હું લે ગાડી બેહે તાણા પૈસા ના હોય તો.
પણ બા આલુ ભાડું આલુ
અરે હમણાં તો ના પાડતો તો ચોથી તું ભાડું આલે લે.
આલુ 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 લ્યો, હવે લેતા જો.
ઓ તારી ચીટર, તો પેલા ભાડું આલી દીધું હોત લે તો હું હતો હતો લે.
એ તો મારા મનમાં મફતમાં પટી જાય ને એટલે.
ઓહો, તું એ મફત જ છે એમ ને તાણા. હવે મારી વાત સાંભળ, હવે આ બૂટ બેસી જા.
હા પણ ભાડું આલી દીધું હવે.
હા હા ભાડું આવી ગયું બરાબર છે. પેલા આવું તું કહે આ ડબલ ડબલ ગેસ બનાવરાવી લે.
લેડો બેહાડો હવે.
બે જા.
એટલે લાલભાઈ ને લોબેન વર્ધી મારવા ના નાહી ગયો હોય.
હવે એ તો અમને હું ખબર કો.
એટલે ઓમ તો આ બે ઓટા મારે ને એમાં આટલી બધી વાર નથી લગાઈ. એ આયો આયો આયો,
હવે
આ ચાલ ચાલુ કરો બાઈક.
ગોવિંદજી ચાલુ કરો, બાઈક ચાલુ કરો. એ કૈલા ઉભો રે, એ કૈલા કૈલા, એ કૈલા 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 ઉભો રે, કૈલા તારો ભા તારી વાત ચાંદનો જોઈને ઊભો હોય કર, કેમ ઉભો રહેતો નહીં?
આ જાય.
હા અલા યાર ગાડી નાખો છી.
આ કૈલા ગાડી ગાડી ઉભી રાખ, ગાડી ઉભી રાખ, તું ગાડી ઉભી રાખ. તારો ભા હપ્તા ભર્યા નહીં તે હપ્તા વાળા મારા ઘેર આવી. તું ગાડી ઉભી રાખ નહીં યાર.
ઓય બ્રેક લે, ગાડી બ્રેક.
ગાડી ચેડા કરો, ચેડા કરો, ચેડા કરો.
મર્યા મર્યા મર્યા.
આ કૈલા, આ કૈલા ઉભો રે. આ તારો ભા લોન ભરી તો ચમ નહીં યાર તું?
એ ભાઈ, અલે ચેડા ચંપુલાલ બેઠા.
એ ચંપુડિયા ઉભું રખાય કે લે. એ કૈલા, એ કૈલા,
લે ચંપુલા મેલક પાટું પડે ભોય.
અલા એ એ કૈલા, મારું ઉડછું કોનું મોકડી નાખા. એ કૈલા, કૈલા ઉભો રે કી યાર. અલા એ ઉપર નાખા, ઉપર નાખા.